નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. ઓડ શહેરમાં નગરપાલિકાની ચૂંટણી. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં નગરપાલિકાની ચૂંટણીના ફોરમ ભરવાનો આજે એક ફેબ્રુઆરી છેલ્લો દિવસ હતો. ભાજપ, કોંગ્રેસ તથા અપક્ષ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી. મોટી સંખ્યામાં ઉમેદવારોની સાથે તેમના ટેકેદારોને લઈને પાલિકા ખાતે ઉમેદવારી નોંધાવી. ઓડ નગરપાલિકાની ચૂંટણીમાં કુલ એકસઠ ફોર્મ ભરાયા. બીજેપી ચોવીસ, કોંગ્રેસ ચોત્રીસ, અપક્ષ ત્રણ, કુલ એકસઠ ફોર્મ ભરાયા હતા. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, માટે નગરપાલિકાએ બહુ ભીડ જોવા મળી. ઉમેદવારો પોતાના ટેકેદારો સાથે વાજતે ગાજતે ફોર્મ ભરવા આવ્યા હતા. ઉમેદવારી પછી પાછી ખેંચવાની છેલ્લી તારીખ ચાર ફેબ્રુઆરી છે. સોળ ફેબ્રુઆરીએ મતદાન યોજાશે અને અઢાર ફેબ્રુઆરીએ ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવશે.